નમસ્કાર દર્શક મિત્રો, તારીખ આઠ ઓગસ્ટ બે હજાર પચીસ વાર શુક્રવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લે આજે કેવું રહે છે કપાસમાં બજાર. ત્યાર પહેલાં વાત કરી દઈએ આવકની. તો આજે આઠ પાલ જેવી આવક જોવા મળી રહી છે, દ્રશ્યોમાં જોઈ શકો છો. અને ભાવો કેવા રહે છે તે જણાવી દઈએ. ગઈકાલના ભાવો હતા તેની વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કપાસ બજારના બારસો અગિયાર રૂપિયાથી લઈ સોળસો ને છવ્વીસ રૂપિયાનું બજાર ગઈકાલે બોલાયું હતું. કપાસની બજારમાં પાંખા વેપાર વચ્ચે ભાવમાં સ્થિરતા જોવા મળી રહી છે. મિત્રો, સમગ્ર દેશમાં રૂની આવક ઘટીને માત્ર દસ હજાર ગાંસડીની જ જોવા મળી રહી છે. હાલ રૂની બજારમાં નરમાઈ તેમજ કપાસિયા સ્ટોકિસ્ટો વેચાણ કરવા આવ્યા છે. હાલ ખોળનો ડિમેટ સ્ટોક સતત ઘટતો હોવાથી ખોળની બજાર બજારમાં પણ મિશ્ર માહોલ જોવા મળી રહ્યો છે અને ભાવમાં વેપાર વચ્ચે સ્થિરતા જોવા મળી રહી છે. આજના હેડલાઇન હતા સમાચાર.
એ મારી બેન મફતમાં ગયા. સોળ એકવીસ લઈ ગ્રામમાં સોળ એકવીસ
સોળસો ને એકવીસ રૂપિયા, એક હજાર છસો ને એકવીસ રૂપિયા ભાવ થયા છે. જોઈ શકો છો કપાસ સોળસો એકવીસ રૂપિયા,
છોતેર એકાસી ત્યાસી એકાણું છન્નું સોળ એક છ રૂપિયા અગિયાર સોળ સોળ ને સોળ મળે ગ્રામમાં
સોળસો ને સોળ રૂપિયા, એક હજાર છસો ને સોળ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો સોળસો સોળ રૂપિયા,
સોળ ને એકવીસ મળે ગયા એમ જેમાં
સોળસો ને એકવીસ રૂપિયા, એક હજાર છસો ને એકવીસ રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો સોળસો એકવીસ રૂપિયા,
સોળ એક અગિયાર સોળ ને અગિયાર મળે ગ્રામમાં
સોળસો ને અગિયાર રૂપિયા, એક હજાર છસો ને અગિયાર રૂપિયાના ભાવો થયા છે. વકલ જોઈ શકો છો સોળસો અગિયાર રૂપિયા, મીડિયમ ક્વોલિટી કપાસ છે.
એવું હાલે એને પંદર એક ચાર ઉભા મને નીંદવા જવા આવે. અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ પંદર એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન, એકાઠ, સાઠ, એકોતેર, છોતેર, પંદર ને આગું એકાસી, પંદર ને એકાસી માં લઈ ગઈ રામા.
એક હજાર પાંચસો ને એકાસી રૂપિયા, પંદરસો ને એકાસી રૂપિયા ભાવો થયા છે. વકલ જોઈ શકો છો, મીડિયમ ક્વોલિટી કપાસ છે, પંદરસો એકાસી રૂપિયા. થોડોક નબળો છે અને પીળાશવાળો છે, એક હજાર પાંચસો એકાસી રૂપિયા ભાવો થયા છે.
સોળ છ રૂપિયા, અગિયાર, સોળ ને એક માં લઈ ગયા આમાં.
સોળસો ને એકવીસ રૂપિયા, એક હજાર છસો ને એકવીસ રૂપિયા. સુપર ક્વોલિટી કપાસ છે, એક હજાર છસો ને એકવીસ રૂપિયા ભાવો થયા છે આ વકલના, સોળસો એકવીસ. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના તારીખ આઠ ઓગસ્ટ બે હજાર પચીસ વાર શુક્રવારના કપાસ બજારના ઊંચા નીચા ભાવો. નમસ્કાર દર્શક મિત્રો, તારીખ આઠ ઓગસ્ટ બે હજાર પચીસ વાર શુક્રવારના રોજ ગોંડલ માર્કેટિંગ યાર્ડના કપાસ બજારના દ્રશ્યો. તો ચાલો જાણી લે આજે કેવું રહે છે કપાસમાં બજાર. ત્યાર પહેલાં વાત કરી દઈએ આવકની. તો આજે આઠ પાલ જેવી આવક જોવા મળી રહી છે, દ્રશ્યોમાં જોઈ શકો છો. અને ભાવો કેવા રહે છે તે જણાવી દઈએ. ગઈકાલના ભાવો હતા તેની વાત કરીએ તો ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં કપાસ બજારના બારસો અગિયાર રૂપિયાથી લઈ સોળસો ને છવ્વીસ રૂપિયાનું બજાર ગઈકાલે બોલાયું હતું. કપાસની બજારમાં પાંખા વેપાર વચ્ચે ભાવમાં સ્થિરતા જોવા મળી રહી છે. મિત્રો, સમગ્ર દેશમાં રૂની આવક ઘટીને માત્ર દસ હજાર ગાંસડીની જ જોવા મળી રહી છે. હાલ રૂની બજારમાં નરમાઈ તેમજ કપાસિયા સ્ટોકિસ્ટો વેચાણ કરવા આવ્યા છે. હાલ ખોળનો ડિમેટ સ્ટોક સતત ઘટતો હોવાથી ખોળની બજાર બજારમાં પણ મિશ્ર માહોલ જોવા મળી રહ્યો છે અને ભાવમાં વેપાર વચ્ચે સ્થિરતા જોવા મળી રહી છે. આજના હેડલાઇન હતા સમાચાર.